નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા મહાનગરપાલિકા ચૂંટણીને લઈને ઇવીએમ મશીનની પ્રથમ લેવલ ચેકિંગ પ્રક્રિયા હાથ ધરાઈ છે. વોર્ડ નંબર 17ની ઓફિસ ખાતે અધિકારીઓ અને ટેકનિકલ સ્ટાફની હાજરીમાં ઇવીએમ અને વીવીપેટ મશીનનું ફર્સ્ટ લેવલ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. ચૂંટણી પ્રક્રિયા પારદર્શક અને નિષ્પક્ષ રહે તે માટે દરેક મશીનની ટેકનિકલ તપાસ, સીલ પેકિંગ અને ટેસ્ટિંગ કરવામાં આવે છે. આ કામગીરી ચૂંટણી વિભાગના માર્ગદર્શન હેઠળ અને સુરક્ષા વ્યવસ્થા વચ્ચે કરવામાં આવતી હોય છે, જેને લઈને વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા આ ટેસ્ટ હાથ ધરવામાં આવ્યું હતું.
આજે શાની કામગીરી હાથ ધરવામાં આવી છે? શું કહેશો, મહાનગરપાલિકાનું ઇલેક્શનની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે કે શું છે આખો વિષય?
આ વર્ષે આપ બધા જાણો છો એ મુજબ કોર્પોરેશનની ઇલેક્શનની તૈયારીઓ આપણે સ્ટાર્ટ કરી છે. ગુજરાત જે ચૂંટણી પંચ છે એના એ મુજબ આપણી જે ઈવીએમ બનાવનારી જે કંપની છે બેલ, એ કંપનીના એન્જિનિયરો દ્વારા ફર્સ્ટ લેવલ ચેકિંગ એફએલસી એ આપણે આગામી મહાનગરપાલિકાની ચૂંટણીના ને ધ્યાનમાં રાખી અને ફર્સ્ટ લેવલ ચેકિંગ આજથી કોર્પોરેશનના એમાં શરૂ કરેલ છે.
જી સાહેબ, કેટલા લોકો આની અંદર કામગીરી જોડાયા છે અને કઈ રીતે આ કામગીરી ચેકિંગ કરવામાં આવી રહી છે?
ઈવીએમ બનાવનાર જે કંપની છે બેલ, એમના તરફથી 10 એન્જિનિયરો આપણને ગુજરાત ચૂંટણી પંચ તરફથી ફાળવવામાં આવેલ છે અને એની સાથે એમની મદદગારી માટે આપણે અહીંથી 30થી 40 જેટલા લોકોનો સ્ટાફ આપણો અહીંયા સામેલ છે અને આગામી ચારેક દિવસ સુધી આ કામગીરી ચાલુ રહેશે.
Okay, thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.